One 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 ટ્રાયક્લોરોઇથેનની સિલ્વર પાઉડર સાથે પ્રક્રિયા કરતાં મળતી મુખ્ય કાર્બનિક નિપજ જણાવો. તો સૌથી પહેલાં તો વન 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 ટ્રાયક્લોરોઇથેન એટલે કે C H three C Cl three, one નંબરના કાર્બન ઉપર ત્રણ ક્લોરો આવેલા છે એટલે ટ્રાયક્લોરોઇથેન. હવે આની પ્રક્રિયા સિલ્વર પાવડર સાથે કરવામાં આવે છે એટલે કે એજી. તો આ પ્રક્રિયામાં શું થશે કે ત્રણ જે ક્લોરાઇડ આવેલા છે એ એજી સાથે પ્રક્રિયા કરીને એજીસીએલ છે એ દૂર કરશે, અવક્ષેપ તરીકે દૂર થાય છે એજીસીએલ, સફેદ અવક્ષેપ મળે છે. તો એના માટે જો સીએચ થ્રી સીસીએલ થ્રીના બે મોલ લેવામાં આવે, એટલે કે ફરી એક મોલ અહીંયા હું પ્રદર્શિત કરું છું C C L three C H three, તો અહીંયા ટોટલ ક્લોરિન છ મોલ થાય છે. છ મોલ ક્લોરિન, ત્રણ આ બાજુ અને ત્રણ આ બાજુ અને અહીંયા એક એજી છે, તો છ ક્લોરિન માટે છ એજીની આપણે જરૂર પડશે. તો છ મોલ એજીસીએલ દૂર થશે. અહીંયા સીએલ થ્રી છ મોલ, નિપજ તરીકે આપણને મળશે six AgCl plus C H three C, અહીંયા પણ સી એચ થ્રી સી. તો આ બંને આપણે ભેગા કરીએ તો સી એચ થ્રી સી બંને વચ્ચે આવશે triple bond C H three, કારણ કે અહીંયા ત્રણ ક્લોરિન દૂર થયા છે એટલે ક્લોરિનની ત્રણ વેલેન્સી દૂર થઈ છે, એટલે કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ બને છે અને આને આપણે કહીશું ટુ બ્યુટાઇન. એટલે કે આપણો જવાબ સી છે એ સાચો છે.